નમસ્કાર દર્શક મિત્રો, Honey News Network માં આપનું સ્વાગત છે. મોટાપોંઢા,વાડી ફળીયા સ્મશાન ગૃહ પાસે 2019થી લઈને આજ દિવસ સુધી અધૂરો પુલ હતો, જે કોન્ટ્રાક્ટર અને વહીવટીતંત્રની બેદરકારીના કારણે પુલનું કામ અધૂરું રાખવાના કારણે લોકોના ચોમાસાની ઋતુ દરમિયાન પાણીના પ્રવાહ અને પુલના અધૂરા કામને કારણે મૃત્યુ તથા અકસ્માત અને લોકોને પડતી મુશ્કેલીઓ અંગે મોટાપોંઢા ગામના સરપંચશ્રી અને ગ્રામજનો સાથે વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલ અને ગ્રામજનો દ્વારા રસ્તો બ્લોક કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જ્યાં સ્થળ પર જવાબદાર અધિકારીઓ રૂબરૂ આવી અને તાત્કાલિક કામ ચાલુ કરવાની કામગીરી હાથ
એમની પાસે પીઆઈને એમની પાસે જવાબદારી અમે નથી લેવાના, પોલીસ અધિકારી જવાબદારી લે. કોણ છે પીઆઈ? કોણ છે ખબર નથી પડતા? ધારાસભ્ય આવતા હોય તો તમારે આવવું જોઈએ અહીંયા. એસપી ને ફોન કરું,
પછી દોડધામ કરશે, કઈ થઈ જાય.
બોલાવો એ લોકોને. ખાલી હપ્તા જ લેવાના તમે. અહીંયા હપ્તા હારું એમ બેસી જવા.
ગામની સાહેબ ફળિયું છે, મોટાપોંઢાનું ફળિયું છે, ગામ નહીં મળે.